Surat anti corruption bureau એટલે કે એસીબી દ્વારા ડીઆઈએલઆર કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આવક કરતાં વધુ સંપત્તિ હોવાથી તેમની સુરત એસીબી પોલીસે ધરપકડ કરી છે. સુરતના DILR કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ધરપકડ કરવામાં આવી છે. આવક કરતાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા વધારે અપ્રમાણસર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ સુરત DILR કચેરીના લેન્ડ રેકોર્ડમાં તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કરીને પોતાના અને પોતાના આશ્રિતોના નામે ગેરકાયદે મિલકતો ખરીદી હતી. આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. એસીબીએ આલમસિંહની છપ્પન પોઈન્ટ છન્નું લાખની આવક સામે એક કરોડ ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ શોધી કાઢ્યું હતું. તપાસના અંતે તમામ વિગતોની એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા. આરોપી આલમસિંહ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઇરાદાપૂર્વક ગેરકાયદે રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રીત રસમ અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવી તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિતોના નામે મિલકતો રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયા હતા. આરોપી આલમસિંહે પોતાની કાયદેસરની આવક છપ્પન લાખ છન્નું હજાર એકસો બેના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિવારજનોના નામે કુલ રોકડ અને ખર્ચ એક કરોડ ત્રીસ લાખ નવ્વાણું હજાર બસો બ્યાસી કરેલાનું તપાસ દરમિયાન ફલિત થયા હતા. આરોપી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં તોતેર લાખ તેત્રીસ હજાર છસો અઠ્ઠાવનથી વધુ સંપત્તિ વસાવેલું તપાસમાં જાણવા મળ્યું છે, જે તેઓની આવકના પ્રમાણમાં એકસો અઠ્ઠાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. બાઇક ઉપર ભૂલી છે, ભૂલ છે, પણ એક હું આખો કટકો લઈ લીધો, જોજે વચ્ચે ભૂલ છે, બ્રેક છે. વીઓ ટુ.
surat DILR લેન્ડ રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ, જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તોતેર લાખ તેત્રીસ હજાર, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.
સુરત DILR કચેરીના ઓફિસર આલમસિંહ ચૌહાણ વર્ષ બે હજાર વીસમાં રિટાયર થયા હતા અને તેઓ હાલ હજીરાની એમએનએસ કંપનીમાં એડવાઇઝર તરીકે નોકરી કરે છે. વર્ષ બે હજાર પંદરમાં તેમના વિરુદ્ધમાં સુરત એસીબી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી અને એસીબી પોલીસે નવ વર્ષ સુધી તેમના વિરુદ્ધ તપાસ કરી અંતે તેમની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, G twenty news.